નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જમીનના વારસદાર વિશે, ઠીક છે? તેમાં આપણે વાત શું કરવાની છે કે જમીનમાં સીધી લીટીના વારસદાર એટલે શું, કે કયા વ્યક્તિ એવા છે કે જેને સીધી લીટીના વારસદાર કહેવામાં આવે છે. અને બીજી વાત આપણે એ કરીશું કે આડી લીટીના વારસદાર એટલે શું. આપણે મુખ્યત્વે વારસદારની અંદર બે બાબતની ચર્ચા કરવાની છે. એક છે સીધી લીટીના વારસદાર અને બીજું છે આડી લીટીના વારસદાર. મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ જાણી લઈએ કે જમીનમાં સીધી લીટીના વારસદાર કોને કહેવામાં આવે છે. તો મિત્રો, જે જમીનના માલિક છે ને, ઓકે, જેના ખાતે જમીન બોલે છે તે માલિકના સગો દીકરો હોય કે દીકરી હોય તેને શું કહેવાય છે? સીધી લીટીના વારસદાર કહેવામાં આવે છે. એટલે કે કોઈ પણ જમીન છે જેના કોઈ પણ વ્યક્તિ માલિક છે તે માલિકનો સગો દીકરો કે દીકરી હોય ને તે સીધી લીટીના વારસદાર કહેવામાં આવે છે. આગળ વાત કરીએ આપણે કે જમીનમાં આડી લીટીના વારસદાર એટલે શું? એટલે મિત્રો, વાત એવી છે કે જમીનના જે માલિક છે તે માલિકનો ભાઈ હોય, એમાં નાનો ભાઈ હોય કે મોટો ભાઈ હોય, એ કોઈ પણ હોય, તો તેની અંદર જે જમીનનો માલિક છે તેના ભાઈનો દીકરો કે દીકરી હોય ને તેને કહેવામાં આવે છે આડી લીટીના વારસદાર. ઠીક છે, તેનું નામ નાખ્યું છે તો શું કહેવાય છે કે ભાઈનો દીકરો કે દીકરી હોય ને તો તેને શું કહેવાય છે? આડી લીટીના વારસદાર. એટલે ઓવરઓલ સંપૂર્ણ માહિતી એવી થઈ કે જમીનના વારસદારની અંદર સીધી લીટીના વારસદાર ગણીએ તો જમીનના જે માલિક છે તેનો સગો દીકરો કે દીકરી જે સીધી લીટીના વારસદાર કહેવાય છે. જ્યારે જમીનનો માલિક છે તેનો ભાઈ છે, તેના ભાઈનો દીકરો કે દીકરીનું નામ જ્યારે જમીનમાં એડ થાય ને ત્યારે તેને આડી લીટીના વારસદાર કહેવામાં આવે છે.